પાણીની કેવી સમસ્યા હોય છે એ છોટાઉદેપુર જિલ્લાના માંકણી ગામમાં જોવા મળી રહી છે. છેલ્લા 7-7 માસથી પંચાયતની જે લાઈન છે, પાણીની લાઈન છે, એ તૂટેલી હાલતમાં છે. એ જ લાઈનનું ગંદુ પાણી ગ્રામજનોને જઈ રહ્યું છે, ભરાઈ રહ્યું છે અને છેલ્લા 7-7 માસથી આ માંકણી ગામના ગ્રામજનો આ ગંદુ પાણી પીવા માટે મજબૂર થયા છે. વારંવારની રજૂઆતો પંચાયતને, તલાટીને કરવા છતાં પણ પંચાયત દ્વારા કોઈ પણ જાતની એક્શન લેવામાં આવતી નથી. સામે જ આ જે પાઇપલાઇન તૂટેલી છે તેના 15-20 મીટરના અંતરમાં જ ગુજરાતી શાળા આવેલી છે. ગુજરાતી શાળાની આગળ જ એક ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. એવું કહેવાય છે કે ગામની જે ડમ્પિંગ યાર્ડ છે એ સ્કૂલની સામે જ આવેલો છે, જેને લઈને આરોગ્યની પણ ગંભીર સમસ્યાઓ ઊભી થાય એવું દેખાઈ રહ્યું છે. ત્યારે આ જે તૂટેલી પાઇપલાઇનમાંથી જતું પાણી પીવા માટે મજબૂર બનેલા ગ્રામજનોની અસંખ્ય રજૂઆતો છતાં પણ તંત્ર જ્યારે વાતને ધ્યાન પર લેતું નથી, ત્યારે આપણે આ છે માંકણી ગામમાં પૂછીશું ગામની મહિલાઓને કે શું સમસ્યા છે અને કેટલા સમયથી આ સમસ્યા છે, તમે શું રજૂઆતો કરી. તો બેન, શું કહેશો કે આ જે છે આ તૂટેલી સમસ્યા છે, તો કેટલા સમયથી આ સમસ્યા છે?
7-7 મહિના થયા તો એ લગન કશું કરતા નહીં વળી આ. આવું ગંદકી વાળું પાણી કેટલાક દાડા પીએ?
તમારા ઘરમાં પાણી ગંદકી વાળું આવે છે, ઢોરું પાણી આવે છે?
ઢોરું પાણી આવે છે. આવું જ પાણી પીએ વળી અમે કાયમ માટે. કેટલા કેટલા વાર પંચાયત મેં આવેલી પણ કશું એ મન કરતા નહીં આ.
હેડપંપ નહીં હારો કરી આલતા પછી. હેડપંપનું પીએ હારું હોય તો. આવું પાણી પીવાનું અમારે ગંદુ.
ઢોરા પીવે ને માણસ પીવે, બધા પીવે ને.
કાયમ આવું પીવાનું.
આપણે બાયરું તમે આ કૂતરો પાણી પીધું તે.
આપણે હમણાં જોયું કે ભાઈ, આ જે પાણી છે, આ પાઇપલાઇન તૂટેલી છે, તો આ કૂતરા પણ
પાણી આપણે પીવાનું. હા,
નિહાળ જવાનું.
તારે. એટલે આ બધી સફાઈ હોય તો સારું એમ.
કચરો કેટલો રસ્તામાં
નાખે હે.
કાયમ સરકવાનું, 24 કલાક સરકવાનું મારે. આ ગંદકીમાં સરકવાનું. એવું નહીં ચાલે. સરપંચ કે છે નહીં, તો મેં તો સાહેબને તો કરવું જોઈએ ને.
આ જે છે, આ ગંદકી જે છે, તો તમે જ્યારે ખેતરમાં જવાનો આ તમારો રસ્તો છે, તો અહીંયાથી જ્યારે જવાનું થાય છે તો તમને કેવું લાગે છે?
ગંદુ લાગે.
હવે કેવી રીતે સરકાર છોકરા એ સરકે નહીં સર જવા આ બધા તો સરકે તો એમને છોકરાને પછી નુકસાન ના થાય. દવાખાનાનો ખર્ચ પછી કોઈ આવશે? એ આપશે, મહેતા સાહેબ આવશે.
આ રસ્તે ગાયો લઈને જવાનું, ગાયો ભેંસો લઈને જવાનું.
કોઈ આલે અમને? સાચે ગાયો ભેંસો હેરીને તમારે કાયમ સરકાર દુકાને આવવાનું તમારે જવાનું, દૂધ આવવા પણ અમારે હેરીને જવાનું, બધું હેરીને જ જવાનું.
આજે મારે 50,000ની ગાય મારે બીમાર થઈ ગઈ. પાંચ પાંચ લીટર દૂધ વાળી મારે 50,000ની ગાય બીમાર પડી અને વેચણ રાખી 50
24 કલાક હેરીને સરકવાનું મારે.
શું કહો છો બેન તમે?
50,000ની ગાય મારે બીમાર પડી જાય, કચકડો ખાઈ ખાઈ રોટલી શાક બધું ભરેલું હોય તે અહીં જ ગાયો જાય.
કાયમ
કોમ તો કશું સફાઈ રાખતા નહીં,
નરેરો ઘરેરો તો કશું આપણે રાખવું લાગે તરત ભરાઈ દે અને આ ચોખ્ખું કરતા નહીં,
તરત ભરાવી દે અને પછી પાછા બીજે ભરેલા હોય ને પાછા લેવા આવે.
પાછા લેવા આવે એવું કરે.
પૂરું વરસ નહીં હોય,
અને આ ચોખ્ખું ના કશું અહીંયા જોતા નહીં તો પછી અમારું શું કરવાનું? પછી અમારે તો કેવું પડે ને,
કેવું પડે ને અમારે.
તો આ ગંદા પાણી પીવાથી તમારા જે જનાવર છે, ગાયો છે, એ પણ બીમાર
ચોખ્ખું નહીં રોગો થાય, રોગો થાય,
બીમાર
પડે છે.
બીમાર પડે.
પડી જ છે. આજે મારે ગાય બીમાર પડી ગયેલી છે,
કોઈ અમને ઢોરો બીમાર પડે, ભેંસો બીમાર પડે, કોઈ અમને ખર્ચ આલશે?
તમને પાછા કે તમારે કેવા આવવું પડે
કોઈ ખર્ચ ચાલે.
એ થોડા આપી દેવાના અમને?
તો તમે નહીં ફરતા.
એ તો કશું નહીં આપે, તો ખાલી ઘર વેરો નરેરો જોડે મોગે નહીં, કોઈ સાફ કરવા આવતું તઈ તે બધું અમારે લેવ્યા
હા, મોગે
અને ઓફિસમાં ખુરશીઓ મીકીને બેસી જઈને મહિનો થાય એટલે પૈસા જોઈતા.
વાર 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 હોલે વાર વાર કોઈ આવતું નહીં.
પૈસા જોઈએ.
કઈથી પૈસા આપવાના છે? સાચી વાત છે ને? આ મારે ભેંસો પાણી પીવે તો આ ગંદા મેં પછી ભેંસો બીમાર થાય તો કોને મને પૈસા આપે?
તો
હે, અને આ છે એટલે સાહેબો તો બે જાય થઈ અને આવું ગંદુ તો તમે જોતા નહીં.
પાણી પીવે જ છે જનાવર તો.
પાણી પીવે છે અને અમારે જવાનું 24 કલાક
આ ડોક્ટર છે અને
કેવા આવવું જોઈએ એવું બોલે
જોઈએ. હા, આવું નથી
એટલે
મહેતા સાહેબ, કેવા આવવું જોઈએ એવું બોલે.
કહેવા આવવું જોઈએ તો તમે કહેવા ગયા છો કે નહીં ગયા?
ને. હા, જેલા હમણાં જ આવ્યા.
જઈને આવ્યા
તો અમને જઈને આયા તો તમને શું પંચાયતમાંથી કીધું?
આજે, કેવા આવ્યા એવું બોલે.
ના, 2 દિવસ પછી કરી આપીએ છે એવું કીધું તા.
ઘરવાળા થોડા ફોન કરે, આપણે ફોન કરે,
2 દિવસ પછી ના થાય તો ફરી પાછા અમે જવાના છે.
ઘરવાળા થોડા ફોન
24 કલાક હરીને સાફ થાય.
જાય આવે તો પછી હવે જાય થઈ.
ઘરવાળો લેવા ફર્યા આવે લેવા.
એ મેદો આવે
પછી સફાઈ વેરો, ઘર વેરો એવું બધું લેવા આવે કે અમે
ઘર વેરો એવું બધું ને. અને આ ગંદકી જ કેટલી છે જોવો ને.
આઈને જઈને આવે.
સફાઈ વેરાના પૈસા ભરાવે તો એ વેરો ના ભરાવે, સફાઈ વેરો તો કઈ કરતા નહીં.
હે નહીં, હે તો સાચું ને, જેવા જેવા કરતા નહીં.
સફાઈ વેરો તો કશું કરતા નહીં.
છોકરા ફર્યા અલગ આવડ્યા નહીં હતું તો ગંદકી રીન જાય અને ગંદકી રીન આવે.
અને તમે તો કે આજે આવ્યા છે તો અમારે તો અહીં
અહીં અમારે તો લીખોરો દબાવીને જવું પડે.
કાયમ સરકવાનું આવે અમારે ગમે જવાનું પટેલીઓ અમે કોઈ જવાનું દાડા.
કેવી રીતે જવાનું? અમે આ કેટલા વર્ષોથી જોઈ જોઈને થાય કે આમ કેટલા મહિના થયા તો પછી અમારે જવું પડે ને. અને આપણે અમે નહીં જઈએ તો આવું તો પડી રહે.
તમારે કેવા આવવું
કોમ કરો
કોણ કે અમને?
જોઈએ એમ કે.
હે, અમારે કેવું જોઈએ?
મેદો જોવે છે ને જનાવર જાય છે
તમારા ઘરવાળા ને ઘરવાળા હું નવરા છે ને કે આ ખેતી કામ કરે અને પાણી ભરવાનું અમારે.
ઘરવાળા ખેતી કામ કરે, હું આવા
પંચાયતમાં રજૂઆત કરવા પછી પંચાયત જયારે એવું કહી રહી છે કે તમારે અમને કહેવા આવવું જોઈએ, ત્યારે આ જે પંચાયતનો રસ્તો છે, માંકણી પંચાયતનો રસ્તો છે, અહીંયાથી જ સ્કૂલના બાળકોને અવર જવર કરવાની હોય છે અને છતાં પણ આ પંચાયતને ધ્યાનમાં નથી, તો આ પંચાયતની કેવી બેદરકારી બોલતી હશે. પાછળ જે કચરાની ગાડી છે તે પણ છેલ્લા 6-7 માસથી આમની આમ જ પડેલી છે. સ્કૂલની સામે જ એક ડમ્પિંગ યાર્ડ બનાવેલું છે, જ્યાં અતિશય દુર્ગંધ મારી રહી છે. ત્યારે આ પ્રાથમિક શાળાના બાળકો છે, એમના આરોગ્ય સાથે પણ કેવા ચેડા થતા હશે એ તો ઉપરવાળો ઈશ્વર જ જાણે. છતાં પણ માંકણીના જે સત્તાધીશો કહેવાય, ગ્રામ પંચાયતના તલાટી, સરપંચ અને સભ્યો, એ કોઈ જ જાતની જાણ નથી કે આ લાઈન તૂટેલી છે. અને રજૂઆત કરવા છતાં પણ એ એવું કહે છે કે તમારે અમને જાણ તો કરવી જોઈએ ને. તો 7-7 માસથી આ તૂટેલી પાઇપલાઇનને શું તલાટી સરપંચના ધ્યાનમાં નહીં હોય? આ એક વિચારણીય પ્રશ્ન છે, વિચારવા જેવી બાબત છે. અને જ્યારે બાળકોના સ્વાસ્થ્યનો પ્રશ્ન હોય, મોદી સાહેબ કહી રહ્યા છે સ્વચ્છ ભારત મિશન, ત્યારે આ સ્વચ્છ ભારત મિશનના કેવા ચીથડા ઉડતા દેખાઈ રહ્યા છે આ માંકણી ગ્રામ પંચાયતમાં, એ આપણે તસવીરમાં જોઈ શકીએ છીએ. નમસ્કાર, હું છું સંજયસિંહ રાણા, CHHOTA UDEPUR VIEW સાથે.
ડોરું પીવાનું પાણી અમારે આવે છે કે વારંવાર અમે જઈએ છે પંચાયતે, પણ કંઈ કરતા નથી. એટલે અમારો છોકરો બીમાર થાય, અમે ભરીએ તે કલાક લગી ડોહરું પાણી આવે, એવું અમે કાકા પીએ? ભેંસોને પાઈ દઈએ અમે, પછી ચોખ્ખું પાણી આવે તો પીએ. આ પંચાયત વાળા કશું કરતા નથી.
કેટલા ટાઈમથી આવું પાણી આવે તમારે?
7 મહિનાથી, 7 મહિનાથી આવે, અહીંયા કશું કરતા નહીં. અહીં જવાનું, અહીં આવવાનું, તે કશું જોતા નથી. તે અમે કે કહેવા ના આવે એવું કે છે. તમારા ઘરવાળાને મોકલો, તમારા ઘરવાળા થોડા પાણી ભરે છે, અમે ભરીએ એટલે અમને બધી ખબર. કપિલાબેન મહેશ બારિયા.
અમારા ગામે 6-7 મહિનાથી ગંદકી, આટલું બધું પાણી ગંદકી છે, પણ કોઈ જોવા નહીં આવતા. અમે તો આજે સોરેજીને કીધું સાહેબોને કે તમે ક્યારે કરવાના આમ? તા કે અમે કે 6 જ મહિના થયા છે. તા કે તમે કહેવા નહીં આવતા કે, તા કે અમને શું ખબર પડે કે તા તમે ફરતા નહીં. અને એવું કહે કે કારણ કે મારે અહીં ભેંસો લઈને કાયમ જવાનું અને ભેંસો પાણી પીવે તો પછી કેવી રીતે મને કોણ એ પૈસા આપે ને મારે કોણ પછી વેરો આપે? એટલે મેં એવું કીધું સાહેબોને. મારા છોકરા પણ ભાઈ આ રસ્તે તો ભણવા જાય છે અને છોકરા બીમાર પડે તો છોકરાને કોને એ આપે? જવાબદારી કોને આપે?
શું નામ છે બેન તમારું?
હસુબેન જમતભાઈ માંકણી.
ચાલો બોલો.
મારું નામ ચંચળબેન શાંતિલાલ છે, ગામ માંકણી, બચ્ચા ફર્યા. આ અમારે કહેવાનું કે આ બહુ ગંદકી, કચરો બધે રસ્તામાં બધો કચરો ફેંકીને છે. અમારો છોકરો નાનો મોટો બધો નિહારે ભણવા આવે છે, કેટલું દુઃખ થાય છે છોકરાને. મોટો છે, નાનો છોકરો શું કરે? મોટો હોય તો આપણે મોડે એવું કરીને સરકી ગયું. ગમે એવી ગંદકી છે, મોટા લોકો અમે પટેલિયો અમે, અમારે ગરીબ લોકો અમે બાહ્યમ કેવી ગંદકી. આ ગંદકી કાર દૂર કરશે તે જ જોઈએ છે અમે. ગંદકી ના દૂર કરે તો અમે અગર કરીશું. આ 4-5 દિવસમાં અમારે આ પાણી ચોખ્ખું જોશે. આ કચરો બધો એનું પડશે. આ સફાઈ વેરો કરો, શું કરે છે સાહેબ? મહેતા સાહેબ શું કરે છે? ઘર વેરો, નર વેરો બૂમો પાડે, ભરો ભરો એમ. સફાઈ વેરો. અમારો નાનો નાનો સોરો ગોંડો સરકે છે, બીમાર પડશે તેની જવાબદારી કોઈ લેશે? આ એક જ રસ્તો. મહેતા સાહેબ જવાબદારી લેવાના છે, કોઈ બીમાર થશે તો? એ અમારે કહેવાનું છે. આ ગંદકી અમારે સાફ જોશે.
અને આ કચરો હચરો બધો સાફ જ જોઈએ અમારે, તો જ અહીંયા કરવાનું.
2-5 દિવસ મેં આ કચરો હટાવવો પડશે ને સાફ કરવું પડશે, એ અમારે કહેવાનું છે. કચરો સાફ ના થાય તો અમારે બાયડી સોરા બધો અમે બોડેલી જીન બેસી જશું મામલતદારમાં અને અમે અમારી કાર્યવાહી શરૂ કરશું.